બોટાદના ગઢડા રોડ પર ડિવાઈડર ઓળંગીને એક રોડ પરથી બીજા રોડ પર જતા વાહનો અકસ્માત સર્જે છે, ત્યારે ડિવાઈડર ઊંચા બનાવવા તેમજ રોડ સારા બનાવવા માંગ ઉઠી છે. બોટાદમાં ગઢડા રોડ પર બનાવવામાં આવેલા ડિવાઈડર રોડના લેવલમાં આવી જતા વાહન ચાલકો રોડ ક્રોસ કરવા માટે આગળ ચાર રસ્તા સુધી જવાને બદલે ડિવાઈડર પરથી જ વાહન ચલાવી રોંગ સાઈડમાં વાહન લઈ જાય છે, જેના કારણે અવારનવાર અકસ્માત સર્જાય છે. એક સાઈડ પરથી પૂર ઝડપે આવતા વાહન સાથે અચાનક ડિવાઈડર ઓળંગીને આવતા વાહનો અથડાય છે અને મોટા અકસ્માત સર્જાય છે. ત્યારે લોકોની માંગ છે કે ડિવાઈડર ઊંચા બનાવવામાં આવે અને ઉબડખાબડ રોડ રિપેર કરી રોડના લેવલ મુજબ જરૂરી ડિવાઈડર બનાવવામાં આવે.
ગઢડા રોડની વાત કરવામાં આવે તો ગઢડા રોડ ઉપર કે જે કે કે મોલ પછીનો જે રસ્તો જે છે, તો તે રસ્તા ઉપર ખૂબ જ મોટા પ્રમાણમાં ઠીગડાઓ મારેલા છે. અને રોડની બાજુમાં વાત કરવામાં આવે તો રોડની બાજુનું જે ડિવાઈડર જે છે તે રોડની ધારોધાર નીચું થઈ ગયું છે. તેના કારણે પ્રશ્ન એ બને છે કે રોંગ સાઈડમાંથી વાહન ચાલકો સર્કલ ફરવા નથી જતા, રોડ ફરવા નથી જતા, ડિવાઈડર ઠેકીને જ આવી જતા હોય છે, જેથી કરીને રોડ પર ચાલતા વાહન ચાલકો જે છે તેને મોટી હાલાકીનો સામનો કરવો પડે છે. ત્યારે અહીંના લોકો જે સ્થાનિકો જે છે તેનો પ્રશ્ન એ હતો કે ભાઈ, વહેલી તકે ડિવાઈડર ઊંચું કરવામાં આવે અને રોડ પરના જે ઠીગડા ઠીગડા જે કરેલા છે તો વ્યવસ્થિતપણે ઠીગડાઓ જે છે તેને એક લેવલ પર કરીને ફરીથી વ્યવસ્થિત રોડ બનાવવામાં આવે.
ગઢડા રોડે અહીંયા તમે જુઓ છો, આખા રોડ ઉપર કોઈ લેવલ નથી અને હું તો અવારનવાર અહીંયા જતો એટલે મને ખ્યાલ જ છે કે અહીંયા લોકો આપણી સાઈડમાં હોય તો રોંગ સાઈડમાંથી સીધી ડિવાઈડર ઠેકીને ડાયરેક્ટ આવે છે વચમાં, અને આમાં અકસ્માત થાય તો આમાં જવાબદાર કોણ? મારી માંગ એ છે કે તંત્ર જલ્દીમાં જલ્દી આ ડિવાઈડર ઊંચી કરે અને આ જે રોડ જેટલો ખરાબ છે એ વ્યવસ્થિત આખો રોડનો લેવલ કમ્પ્લીટ કરે અને રોડ જલ્દી સારો કરે.